પ્રધાનમંત્રી સોલાર યોજના હાલમાં જ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા લોન્ચ કરવામાં આવેલ છે. આ સોલાર યોજના માટે સરકારશ્રી દ્વારા રૂપિયા અઠ્ઠોતેર હજાર સુધીની સબસિડીની જાહેરાત કરવામાં આવેલ છે. આ યોજનાનો કેવી રીતે લાભ લઈ શકાય તે અંગે સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર જે એમ કષ્ટાએ Chanchal News સાથે વાત કરતા માહિતી આપેલ હતી.
આ યોજના પીએમ સૂર્યઘર મુફ્ત બિજલી યોજના તરીકે એના નામે યોજના આવેલ છે. આ યોજનામાં ગ્રાહકોને મુફ્ત વીજળી કઈ રીતે લઈ શકે એ માટે સોલાર પેનલ બેસાડવાની હોય છે. આ સોલાર પેનલ બેસાડવા માટે સરકારે અઠ્ઠોતેર હજાર સુધીની સબસિડી પણ જાહેર કરી છે, જેમાં પ્રથમ એક કેડબલ્યુમાં ત્રીસ હજાર, બીજા કેડબલ્યુમાં પણ ત્રીસ હજાર અને ત્રીજા કેડબલ્યુમાં અઢાર હજાર, એમ ત્રણ કેડબલ્યુ સુધી અઠ્ઠોતેર હજારની સબસિડી ગ્રાહક મેળવી શકે છે. આ યોજના અત્યારે આપણે દરેક ગ્રાહકે પોતાની રીતે રજિસ્ટ્રેશન કરાવી શકે છે. આના માટે વેબસાઇટ છે, પીએમ સૂર્યઘર વેબસાઇટ આવેલી છે. એના ઉપર રજિસ્ટ્રેશન કરવાથી રજિસ્ટ્રેશનમાં માત્ર કન્ઝ્યુમરે પોતાના ગ્રાહક નંબર દર્શાવવાનો હોય છે. સોલાર રૂફટોપને કારણે ગ્રાહકને જે વીજ બિલ આવે છે એમાં મોટી રાહત મળે છે. એક કેડબલ્યુ પાંચથી છ દૈનિક વીજ ઉત્પાદન કરે છે, એટલે ત્રણ કેડબલ્યુમાં દરરોજ ગ્રાહક પંદર કેડબલ્યુ પંદર કેડબલ્યુ સુધીની વીજળી ઉત્પાદન કરી શકશે, જેથી એમના ઘરનો વપરાશનો જે બિલ છે એમાં મોટી રાહત મળશે. વીજ તંત્ર હાલે ગામે ગામ જઈને આવા કેમ્પ યોજીને દરેકને રજિસ્ટ્રેશન કરવા માટેનો કેમ્પ યોજે છે અને કોઈ જાતના મુશ્કેલી ન પડે, જેના પાસે મોબાઈલ નથી એવા વ્યક્તિને પણ અમે રજિસ્ટ્રેશન કરાવી આપીએ.